બધી તમારા સરકાર ની ખુબ જરૂર છે એસબી હિન્દુસ્તાની હરિભા ચા અને બીજી બાજુ છે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરની શ્રી ઠાકોરજી ચા મિત્રો આ બંને ચા જ્યારથી સોશિયલ મીડિયાની અંદર આવી છે ત્યારથી આખું સોશિયલ મીડિયા હલાવીને રાખ્યું છે ઘણા બધા લોકો મિત્રો આ ચા ખરીદી રહ્યા છે અને ઘણા બધા લોકો એવા સવાલ કરી રહ્યા છે કે આ બંને ચામાંથી કઈ ચા ખરીદવી જોઈએ અને કઈ ચા સૌથી સારી છે તો ચલો મિત્રો આજના વિડિયો આપણે શરૂઆત કરીએ વિડિયો શરૂ કરીએ એ પહેલા હું તમને જણાવી લઉં કે આપણે આ બંને ચાનો કોઈ પણ જાતનો વિરોધ નથી કરતા અને ઘણા બધા લોકોનો એવો પ્રશ્ન છે કે શું કઈ જા ખરીદવી જોઈએ તો આપણે તમને આ વિડીયોના માધ્યમથી એ જ બતાવવાના છીએ

તમને આ બીજી ચા આટલા ઓછા ટાઈમ માં આટલી બધી ફેમસ કેવી રીતે થઈ તો એક બાજુ છે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર ની શ્રી ઠાકોરજી ચા તો એમની ચા પણ આટલા ઓછા ટાઈમ માં આટલી બધી ફેમસ કેવી રીતે થઈ

શ્રી ઠાકોરજી ચા તો બધા લોકો ખરીદવાના જ છે કારણ કે એમને પહેલેથી લોકો જાણે છે ગમ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર ને પહેલેથી લોકો જાણે છે કે આ સિંગર છે આમનું ખૂબ જ મોટું નામ છે તો જોઈએ આપણે કે એમની ચા કેવી છે આપણે મિત્રો વિડીયો કોઈ પણ ચા ને ચા સારી છે ચા છે તો ખરીદો અને આનંદ માણો એ જ માહિતી હતી કે તમે બંને ચા ખરીદો બંને ચાનો ટેસ્ટ કરો આપણે મિત્રો ની અંદર બંને ચામાંથી કોઈ પણ ચાને નીચી દેખાડવાની કોશિશ નથી કરતા બંને ચા સારી છે બંને સમાજની ચા છે તો ખરીદો અને આનંદ માણો